હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. બધાને કૃષ્ણ જન્માષ્ટમીની બધાને શુભેચ્છાઓ. આ તમે જે અત્યારે જોઈ રહ્યા છો એ અમારા ગામમાં ઉજવવામાં આવે છે જન્માષ્ટમી મહોત્સવ. એ શોભાયાત્રા પણ નીકળે છે. આ એનું સેલિબ્રેશન છે અને આપણે એ જ જોવાનું છે કે અમે કેવું સેલિબ્રેશન કરીએ છીએ. આ 21મી શોભાયાત્રા છે અને એ આખા ગામમાં અમે શોભાયાત્રા કાઢીએ છીએ, મટકી ફોડનો કાર્યક્રમ કરીએ છીએ. અને આ છે અમારે અંબિકા નવરાત્રિ મિત્ર મંડળના તમામ સભ્યો. તો મિત્રો, વધારે સમય ન લેતા ચાલો આપણે શરૂ કરીએ આજનો વ્લોગ. જય શ્રી કૃષ્ણ.
ચાલુમાં થોડુંક કાચું મટીરિયલ દેખાડવાનું જો આવી રીતે
આ છે જન્માષ્ટમીની આગળની પૂર્વ રાત્રિનો વીડિયો, જે અમે બધી તૈયારી કરતા હોય એનું છે. આ ડીજે પણ મંડળને ઘરનું છે. અંબિકા નવરાત્રિ મિત્ર મંડળનું કામ પણ બહુ સારું છે. કોઈ પણ જગ્યાએ લગ્ન પ્રસંગ હોય તો અમે ભાડે પણ આપે છે અને સામાન્ય ભાડું છે, નહીં નફો નહીં નુકસાની. અને જે કાંઈ પણ આવે છે તે બધું જ અમે નવરાત્રિ જ્યારે હોય ત્યારે બહેનોને કોઈ પણ લાણું છે અથવા તો નાસ્તો. આ જો બધા ફુગા ફૂલાવે છે. આ છે અમારે રાજુભાઈ, રાજુ મકવાણા, એ પણ કામ કરવા મંડાઈ ગયા છે. જુઓ તમે, નાના બાળકો પણ કામે લાગી ગયા છે. બધા જે હોસ્ટેલોમાં છે, 8 દિવસનું વેકેશન છે એટલે બધા ઘરે આવ્યા છે. આ છે અમારા ભૂપતભાઈ રસોઈયા, કે જે આજે પટ્ટીના ભજીયા બનાવવાના છે. કે આ લોકો જે તૈયારી કરે છે એ બધા કામ કરીને આવે, આ બધા એને મદદ કરાવે છે. જો તેલ પણ ગરમ થવા માંડ્યું છે અને બધા મટુકી બાંધવા પણ વૈયા ગયા છે ગામમાં. આખા ગામમાં બધી જગ્યાએ મટુકી, 21 મટુકી બાંધીએ છીએ અને 21 મટકી ફોડનો કાર્યક્રમ કરીએ છીએ. જો મહેશભાઈ અમારા મરચા પટ્ટીના હલાવે છે. આ જો અમારે વિનુભાઈ છે, વિનુભાઈ જિંજાળા. એ ગુલાલ અમે થોડોક જ લાવીએ, હું જાજો નથી લાવતા, ખાલી 50 કિલો. કારણ કે વધારે અમે કાંઈ ઉડાડી ન શકીએ એટલે વધારે ન લાવીએ. 50 કિલો તો બહુ થઈ ગયું. જો આ બધા ઓહોની એની રીતે એની તૈયારી છે, મટુકી બાંધવા તૈયારી.
મટુકી જે બાંધવા ગયા છે અને પાછળ આ પછી દેવા પણ જવી પડે, એકારે મટુકી રહે નહીં. જોવો તમે, આ બધા મજાક મસ્તી કરતા જાય અને કામ પણ થાય. આવી ગયા, આવી ગયા.
લાઈક.
મિત્રો, મારી ચેનલમાં તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, શોભાયાત્રાની બધી જ તૈયારી થઈ ગઈ છે. તો હવે બધા સભ્યો પણ આવી ગયા છે અને હવે બસ હમણાં કાનુડો તૈયાર થવા ગયો છે. કાનુડો તૈયાર થઈને આવે એટલે શોભાયાત્રા શરૂ થાય. જો કાનુડો પણ આવી ગયો છે અને હવે શોભાયાત્રા શરૂ કરીએ. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જો આવી રીતના શણગારીએ છીએ ટ્રેક્ટર, પછી એમાં બીજા એમાં જ બાંધીએ છીએ. જો હવે બધું નીકળ્યું છે જ્ઞાતિની વાડીમાંથી ટ્રેક્ટર બહાર. હવે જશે પહેલાં કૃષ્ણ ભગવાનના મંદિરે, એટલે કે ઠાકર મંદિરે. ઠાકર મંદિરેથી શુભ શરૂઆત થશે. બે ટ્રેક્ટરો શણગારીએ છીએ, એકમાં ડીજે હોય, બીજામાં કાનુડો હોય છે. અને ઠાકર મંદિરેથી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ અંદર બેસાડીએ છીએ, જે લોકો બધા દર્શન કરવા આવે એને પ્રસાદી મળે અને આરતી ઉતારે, કોઈ માખણ ખવડાવવા આવે, આવું બધું કરીએ ભાઈ શોભાયાત્રામાં. તમારા ગામમાં કેવી થાય છે એ મને કોમેન્ટમાં જણાવજો અને આ વીડિયો કેવો લાગ્યો એ પણ તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો આ બીજું ટ્રેક્ટર છે જેમાં કૃષ્ણ ભગવાનની પધરામણી થવાની છે. આ જો આ નાના કૃષ્ણ અને બલરામ બંને બેઠા છે. દર વર્ષે અલગ અલગ બાળકોને કૃષ્ણ અને બલરામ બનાવીએ છીએ. જો આ બધા સભ્યો, આ જો ભાઈ અમારે ગુલાલ લઈને નીકળ્યો છે. 3-4 ભાગ કરીએ ત્યારે થાય છે. આ છે અમારા કૃષ્ણ ભગવાનનું મંદિર, જે હજી કામ ચાલુ છે. પ્રતિષ્ઠા મહોત્સવ પણ એનો બાકી છે.
હવે આપણે મંદિરે આવી ગયા છીએ. હવે અમારા ગામના સરપંચ શ્રી આવશે અને શોભાયાત્રાની શરૂઆત કરાવશે. આ છે અમારા ગામના સરપંચ શ્રી દુલાભાઈ ટપાભાઈ નકુમ અને બાજુમાં છે કાળુભાઈ સંઘવી. આ છે બલરામના, જે બલરામ બન્યો છે એના પપ્પા. જય દ્વારકાધીશ. હવે અહીંથી શોભાયાત્રા આપણી શરૂ થશે. આખો વીડિયો ઉતારે તો મને એમ થયું હું તે મોઢું દેખાડી દઉં ને જરીક. રાજુભાઈની હારે પછી મેં થોડોક વીડિયો ઉતારી લીધો. આડી થોડીક આંગળી આવી ગઈ છે, પણ હવે ચાલશે. આવડા પણ ગુલાલ એટલો નાખતા હતા ને તો મારું તો પછી તો મોઢું દેખાડાય એવું નહોતું. અને હવે મિત્રો, જે કાંઈ પણ બીજો જે આનંદ કર્યો છે એ આપણે જોશું બીજા ભાગમાં. તો બીજો ભાગ જોવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.